બનાવી કે બહારથી તમને લાગે કે ઓહો, કેટલું સરસ છે, પણ અંદર જ્યારે દવાખાનામાં પ્રવેશો, દવાખાનાની આજુબાજુ દિવાલ ટનાટન સુપર, પણ સરકારી અર્બન હેલ્થ સેન્ટરમાં એક જ મહિલા ડૉક્ટર જે બીએનએસ છે એની નિમણૂક છે, બાકીનો કોઈ સ્ટાફ નથી, નથી સફાઈ કામદાર કે કોઈ છે નહીં. એટલે સરકારી અર્બન હેલ્થ સેન્ટર બની ગયું છે, એ તોડીને તાત્કાલિક, હવે તો એમએલએ બન્યું છે, કાલે ડેવલપમેન્ટના બીજા પ્રોજેક્ટ પણ આવશે સરકાર દ્વારા, તો સરકારી દવાખાનાને તોડીને તાત્કાલિક નવું બનાવવાનું આયોજન કરશો? કારણ કે દિવાલમાં કરોડો
અત્યાર સુધી છે ને, જો આ વખતે સત્તર સેક્ટરની અંદર ઘણા બધા આવાસો એક તો પડી ગયા છે અને હું ટોટલ ત્યાંની વસ્તી જો ગણવા જઉં ને તો રેગ્યુલર બે બૂથ હતા, બે બૂથમાંથી એકમાં કરતા પણ અડધા એટલે લગભગ ત્રણસો સાડી ત્રણસોની આજુબાજુનું પોપ્યુલેશન ત્યાં આગળ અત્યારે છે. બે સેક્ટરની વચ્ચે આપણે કોમનની અંદર આજે ચોવીસ છે, ઓગણત્રીસ છે, ત્યાં આગળ સારામાં સારા પીએચસી ચાલી જ રહ્યા છે અને આપણે ત્યાંથી એ લોકોને મદદમાં મળી શકે એવી સુવિધા ઊભી કરેલી છે. અને આ જે છે એને રિનોવેશનમાં આપણે ઓલરેડી એકવાર નાખેલું છે, આપણે જ નાખેલું છે.
એમ નહીં સર, એટલા માટે કે આ જે મકાન તૂટશે ને, તમે જાણો છો કે તોડીને હવે ફ્લેટ સિસ્ટમ બની છે, સત્તરમાં પણ ફ્લેટ બનવાના છે, પણ એમાં છે ને અમુક એમએલએ આવ્યા પછી અમુક પ્રોજેક્ટ જે છે એવી ચર્ચા છે કે જે આપણે જે એક્ઝિબિશન સેન્ટર છે એ કદાચ થોડું લાંબુ કરવામાં આવે, મોટું કરવામાં આવે, એનું ચર્ચા વિચારણા ચાલે છે સરકારમાં. અને ફ્લેટ બનાવવાના છે જ્યાં તોડ્યા ત્યાં આગળ, બરોબર, એટલે ભવિષ્યમાં ફ્લેટ બનશે. પણ અત્યારે શું છે, દિવાલનો લાખો કે કરોડો રૂપિયાનો જે પણ ખર્ચો થયો, પણ જે મેઇન જગ્યા છે,
દિવાલ છે ને એ એકચ્યુઅલમાં આરએનબી કરી રહ્યું છે, એની જગ્યાને કોર્ડન કરી રહ્યું છે, એટલે એમના પોતાના પોઝિશન લઈ રહ્યું છે.
કારણ કે દિવાલ, ના ના એ નહીં, આ સરકારી દવાખાનાની વાત કરું છું, એ અર્બન,
સરકારી દવાખાનું જે છે ને એ તો આપણે ઓલરેડી રિનોવેશનમાં સત્તરનું મૂકી જ દીધેલું છે.
પણ એની દિવાલ કોર્પોરેશને બનાવી હતી.
એ રિનોવેશન તો એની જ વાત કરું છું, એ ઓલરેડી આપણે રિનોવેશન સૂચવી દીધેલું છે, રિનોવેશનનો પાર્ટ જ છે, એની અંદર બધું જ સુધરી જશે.
હા,
પણ એની સુવિધા ધારો કે પીએચસીમાં અપાય છે એ લેવલની હજુ ડેવલપ નહીં થાય જ્યાં સુધી વસ્તી નહીં વધે.
એક જ ડોક્ટર છે, નર્સ ગણો, બધું ઓલ એન્ડ સોલ, એક જ છોકરી દીકરી છે.
ત્યાં બેઝિક સુવિધા બધી મળશે એટલું સેટઅપ થઈ જશે, પણ પીએચસી જે આજુબાજુના મોટા સેન્ટર છે એ કોમન ઝોનને ધ્યાનમાં રાખીને જ મૂકેલા છે એટલા.
અને આ સત્તરના
ગૌતમભાઈ, આપણે નવી ટીવી જ્યારે ડેવલપ કરવામાં આવે છે અને અત્યાર સુધી જોયું છે કે કુડાસણ, રાયસણ બધું જે પણ નવી ટીપીઓ ડેવલપ થઈ છે, ત્યાં ડેવલપ થયા પછી જ્યારે એમાં વિકાસ થાય, વસ્તી આવે છે, પછી ટ્રાફિકના ને બધા પ્રશ્નો ભયંકર છે, આપણને જોવા મળી જ રહે છે. તો અત્યાર સુધી ગાંધીનગર જ્યારે નોટિફાઈડ એરિયાના હાથમાં હતું ત્યારે અને વર્ષોથી ગાંધીનગરના નાગરિકલક્ષી પ્રશ્નો બાબતે જે સૂચનો કરતી સંસ્થાઓ હતી, ગાંધીનગર શહેર વસાહત મહામંડળ, જાગૃત નાગરિક પરિષદ ને બધા દ્વારા વારંવાર સૂચવવામાં આવતું હતું કે ગાંધીનગરમાં નવી ટીપી જે હોય એ જૂના ગાંધીનગરની પેટર્ન પર જ કરવી જોઈએ ડેવલપ. તો એ હવે નવી ટીપી શા માટે જૂના ગાંધીનગરના પેટર્ન પર નથી કરવામાં આવતી? ગાંધીનગરની એ પોતાની ઓળખની એક ફ્લેવર પણ છે, તો શા માટે અમદાવાદ કે બીજા શહેરો જેવી ડેવલપ કરવામાં આવે છે, પણ ગાંધીનગરની પોતાની જે સક્સેસ સ્ટોરી છે કે ભાઈ આપણા સેક્ટરમાં કેટલી શાંતિ, કેટલું વ્યવસ્થિત રીતે નાગરિકલક્ષી સુવિધાઓ છે અને ટ્રાફિકના તકલીફ નથી થતી, તો એ જ પેટર્નને કેમ આગળ વધારવામાં નથી આવતી નવી ટીપી ડેવલપમાં?
ગાંધીનગરની જે પેટર્ન છે એ ગાંધીનગરની પેટર્ન તમને પણ ખબર છે અને અત્યારે નવા સમયની માંગ પણ તમને ખબર છે. નવા સમયની માંગ કંઈક અલગ જ છે. આપણે જીરો નંબરના રોડની જમણી બાજુ જઈએ તો એની માંગ, એની ડિમાન્ડ આપણા અહીંના જ લોકો ખાલી કરીને સેક્ટરના વિસ્તારને ત્યાં જઈ રહ્યા છે.
એ ભાઈ રોડ રોડ રસ્તાની જે ડિઝાઇનિંગ છે એ તો તમે
રોડ રસ્તામાં તો ઉપરથી નવા વિસ્તારની અંદર રોડ રસ્તા મોટા મળી રહ્યા છે. આપણે જે નવા ટીપીની અંદર જે રોડ ખોલી રહ્યા છીએ એ બધા મોટા જ, આના આપણા કરતા મોટા રોડ બની રહ્યા છે.
છેલ્લો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન. હવે આપણે સેક્ટર સત્તર.